હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં. સવાર સવારના બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી રામ. તો અત્યારે ભાઈ વાગી ગયા છે ભાઈ 11, બપોર થવા એવું છે. અને અત્યારે જો હું જાગીને નાઈને ફ્રેશ થઈ ગયો છું ને અત્યારે મમ્મી બનાવી રહ્યા છે બપોરની રસોઈ. તો જો મસ્ત મજાના ભૂંગળા તળે છે. શું કરો?
ભૂંગળા તળું છું તો ઓલા બટેટા કાઢ લે જા પછી બધાનો.
અને અત્યારમાં જે જાગ્યો છું ને ત્યાં મમ્મીએ મને છે ને કામ ચીંધી દીધું છે. એ કે બટેટા ફોલી નાખ એમ કે છે. તો એટલે જાગ્યો છું હું.
હા, કામ તો કરાવવું પડે ને. જા, બટેટા ફોલ નાખ, પછી શીખી જવાનું રસોઈ બનાવતા, પછી પગ પૂછ્યા ન રહે.
વાહ, મને એવું ન આવડે કઈ.
એ શીખી જવું પડે, રસોઈ બનાવતા શીખી જાય, ભૂખ્યા ન રહે. હાથે બનાવીને આ ખાધું.
એવું હોય બહાર લોટ તો છે જ તેને, બહાર ખાઈ લેવાનું હોય.
હા હા, ના કઈ થોડા આપણા મામા ને કાકા થાય કે મફતમાં ખવડાવે.
હા, તો ભાઈ જો અત્યારે છે ને મમ્મીએ મને બટેટા ફોલવાનું કહી દીધું છે. તો અત્યારે આપણે જો કોમ્પ્યુટર ચાલુ કરી દીધું અને ઘુમાડતા ઘુમાડતા જો બટેટા ફોલવાના છે. અને ભાઈ જો અરીસો 3 કેમેરા વાળો ફોન. તો ભાઈ અત્યારે 11 વાગી ગયા છે ને આપણે છે ને જવાનું છે. એક ભાઈબંધ છે ને આપણે એના શોપની ઓપનિંગ છે. તો આપણે પાસોદરા એના શોપ ખોલી છે, તો આજે એનું ઓપનિંગ છે, તો ત્યાં જવાનું. એનો સવારમાં કોલ આવ્યો પણ હું સૂતો હતો એટલે કઈ ઉપાડ્યો નતો. પછી કોલ કર્યો એટલે કીધું કે આપણે શોપનું ઓપનિંગ છે તો આજે આવજે, તું ફોન કરું તો લોકેશન નાખી દઈશ. તો એટલે આપણે ના જવાનું છે. તો અત્યારે ફટાફટ છે ને આપણે કમ્પ્લીટ જમીને પછી બપોરે આપણે નીકળવાનું છે. તો અત્યારે ફટાફટ હું છે ને બટેટા ફોલ નાખું, ત્યાં બપોરનું જમવાનું તૈયાર થઈ જાય. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફેમિલી અત્યારે બની ગયો જમવાનું બપોરનું ને અત્યારે જો દાળ ભાત છે, ભૂંગળા બટાટા, રોટલી ને શેરો બનાવ્યો છે. હવે મસ્ત મજાનો છે ને જમવાનું છે. તો અત્યારે ફટાફટ જમી લેવી, પછી આપણે નીકળવાનું છે. તો અત્યારે પેલા ફટાફટ આપણે જમી લેવી.
A few moments later.
Family અત્યારે ઘરેથી નીકળી ગયા ને અત્યારે આપણે ભાઈને લઈ લીધા, હર્ષભાઈને. કેમ છે ભાઈ?
મજામાં.
મજામાં. અને અમારા બીજા વ્લોગર છે ભાઈ રોહિતભાઈ આવી ગયા છે. કેમ છે ભાઈ? મજામાં? અને ભાઈ દલપત કિંગ પાણીની બોટલ લઈ લીધી, અત્યારે બ્રેક લીધો છે. કયું? બિસ્લેરી.
હસ્તી હસ્તી હસ્તી
આમાં મેં
હસ્તી માણસ છે ભાઈ.
જો ભાઈ છે ને બધા આવી ગયા છે ભેગા છે ને અત્યારે જાવ જો હર્ષભાઈ અને આ ભાણાભાઈ રોહિતભાઈ ના ભાણાભાઈ. તો અત્યારે અમે આવી છીએ ને ક્યાં જાવી ને જોતા રહ્યો, જો કે થંબનેલ જોઈને ખબર પડે ગલતેશ્વર આવી છે. તો અત્યારે ભાઈ જો અત્યારે બ્રેક લીધો છે, કામરેજ ચોકડી વટી ગયા છે. અત્યારે પાણી એવું પીવું, ગરમી ભાઈ ફૂલ છે. કેવી ગરમી કેવી લાગી? ફૂલ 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 લાગી ને તમને? કેટલા ડિગ્રી છે?
32 ડિગ્રી.
32 ડિગ્રી તાપમાન ભાઈ. ભાઈ નીતરી ગયા પરસેવાના ભાઈ. અત્યારે ગલતેશ્વર આવી છે ને ભાઈ, અત્યારે પાણી ને એવું ઠંડુ થોડું પી લે, પછી આગળ આપણે નીકળ.
ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા ને ભાઈ, અહીંયા પાર્કિંગ ગાડી કરી નાખી છે આપણે. હર્ષભાઈ ને ભાઈ જો ડ્રોન લઈને ભાઈ દલપત કિંગ આગળ આમ આવેલા છે. જો ભાઈ અંદર જઈને આપણે છે ને શૂટ કરવાનું છે, તો અંદર જઈને દર્શન ને એવું આપણે કરીએ, તમને પણ કરાવીએ. તો હાલો અંદર જઈને આપણે દર્શન ને એવું કરીએ. તો ભાઈ જો આ છે ને ગલતેશ્વર મહાદેવનો ગેટ છે ભાઈ, એને આમ જોઈ લો તમે ભાઈ મહાદેવની મૂર્તિ ને આ જો લઈ welcome Galteshwar. કેમ છે દલપતભાઈ? ઘણા ઘણા વર્ષ થઈ ગયા કાં આવ્યો અહીં ભાઈ? એવું સુરત આવ્યો ને ત્યારનો આવ્યો નથી, આ પહેલી વાર આવ્યો. એ પેલા આવી ગયો પણ એટલું બધું કઈ વિકસિત હતું નહીં. અત્યારે ભાઈ જો જોરદારનું ભાઈ, અને આવું નોટ લખ્યું welcome Galteshwar ને એવું બધું ભાઈ. અને આ ગેટ છે ભાઈ, અને જો મહાદેવની મૂર્તિ જોવો તમે તો ઓકે, લોકેશન તો બધા જાણેલું જ હશે એવું બધું છે. તો અત્યારે છે ને અંદર જઈને આ બગીચો જોરદારનો બની નાખ્યો ભાઈ. અંદર જઈને હાલો આપણે જોઈ. આ મિની વ્લોગર છે જો, મિની વ્લોગ બનાવે દલપતભાઈ, કે મિની વ્લોગ બનાવીએ. હા જો ભાઈ લોકેશન એ બેહવાનું ના ભાઈ, જો મસ્ત મજાનું છે. અહીંયા જો હજી કામ ચાલુ છે રૂમ ના એવું બધું. તો હાલો અંદર જઈને આપણે દર્શન કરીએ મહાદેવનું. કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જો મૂર્તિ પાસે પહોંચી ગયા ને ભાઈ, જો જોરદારની ભાઈ મૂર્તિ છે ભાઈ. બધા જો ફોટોશૂટ કરી રહ્યા છે. વાહ કલાકાર વાહ. તો જોરદાર ને ભાઈ પબ્લિક આજે રવિવાર છે ને એટલે ઘણું માણસો છે. અને ભાઈ ગલતેશ્વર મહાદેવ જો ઓરિજિનલ મંદિર આપણે આ છે, અહીંયા અંદર દર્શન કરવા જવાનું છે. અંદર જઈએ તો પરમિશન હશે દર્શન કરાવશે, નકર બહારથી તમે ધજાના દર્શન કરી લો એટલે આવી જાય. તો ફેમિલી દર્શન કરી લીધા ને તમે પણ કરી લીધા ને. અત્યારે આપણે છે ને મહાદેવ મૂર્તિની અંદર બહાર જ્યોતિર્લિંગ છે ને એના દર્શન કરવા જવાનું છે. તો જો હું ને ભાઈ જ આવી છીએ, ઓલા બધા ફોટોશૂટ કરે, તો આપણે અંદર જઈને દર્શન ને એવું કરી આવી. ફાઇનલી મિત્રો દર્શન ને એવું કરી લીધું ને આપણા ભાઈ અહીંયા જો ડ્રોન ને ઉડાડી નાખ્યું છે ભાઈ. બસ ને એકલા એકલા ઉડાડી નાખ્યું.
એટલે તમને બહુ યાદ કર્યા, પણ પ્રમુખે કીધું ઉડાઈ નાખો એટલે ઉડાઈ નાખ્યો.
અને અમે છે ને દર્શન કરવા આવ્યા અત્યારે, એવું છે ભાઈ.
હા, પાડી દીધી છે એટલે માટે.
જો ડ્રોન ઉડે છે આમ ઓલી ભાઈ જો ઉડે અત્યારે.
મહાદેવ.
અને આ ભાઈ શૂટ કરે છે દલપતભાઈ.
એવું મહાદેવ
જોરદારનું ભાઈ ડ્રોન ઉડાડ્યું છે જોરદારનું ભાઈ. જો સેટઅપ છે ને આમ બતાવો તમે લોકેશન ભાઈ. તો ભાઈ ઉડે જો. અને અહીંયા છે આપણું ડ્રોન, જોઈ રહ્યો જોરદારનું ભાઈ ઉડે છે.
બહુ ગરમ હે બે.
હવે ગરમી એટલી છે ને ભાઈ, અને આમ જો બધું પબ્લિક હજુ તોય ઓછું છે.
તો ફાઇનલી મિત્રો આપણે ડ્રોન કમ્પ્લીટ થઈ ગયો છે, એસેમ્બલ થઈ ગયો છે અને ટેક ઓફનું પણ ઓપ્શન આવી ગયું છે, તો ઉડાડીએ છીએ.
જોરદારનું ભાઈ જો હવે ડ્રોન લેન્ડિંગ કરાવે છે. જો ભાઈ પવન આવે જોરદારનું, હેઠું કરો તો જોરદારના ભાઈ પાંખડા છે ભાઈ. ભાઈ લેન્ડિંગ કરી નાખ્યું છે ભાઈ. જોરદારના ફોટા પાડ્યા, ડ્રોન ઉડાડ્યા, શોટ લીધા, તો તમે શોટનો પણ નજારો જોયો હશે. તો હવે આપણે આ લોકેશનને છે ને આપણે ટાટા બાય બાય કહી દેવાનું. મહાદેવને છે ને કોમેન્ટમાં ને હર હર મહાદેવ લખી નાખજો. અને બધા ભાઈઓ જો અહીંયા છે. અને હજી આપણે આગળ એક લોકેશન જવાનું, ત્યાં જવાનું છે, તો ત્યાં આપણે ફોટોશૂટ ને ત્યાં ડ્રોન ઉડાડશું. તો અત્યારે ભાઈ જો અમે છે ને એટલા આવ્યા હતા, તો હવે આપણે જવાનું છે. તો હવે સીધા આપણે જઈએ ત્યાં. તો ફેમિલી અત્યારે આપણે છે ને ઓફિસમાં, જે મેન ઓફિસ ગલતેશ્વરની છે ને, જે મેન ઓફિસ, ત્યાં પ્રમુખની આપણે પરમિશન લીધી હતી જે ડ્રોન ઉડાડે, કેમ કે આ ડ્રોન ઉડાડવું એટલે પરમિશન પહેલા આપણે જોઈએ. તો અત્યારે આપણા પ્રમુખ છે ને, કેમ છે મહાદેવ?
પાણી પીવાના છે ભાઈ?
કાંઈ નહીં, thank you sir, આવજો. બરાબર, મહાદેવ. ફાઇનલી મિત્રો આપણે ગલતેશ્વરથી આગળ છે ને એક વોટરફોલ જેવું છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. આ ભાઈ જો લોકેશન ચેક કરો તમે ભાઈ, જોરદારનું ભાઈ. ભાઈ અને આમાં વરસાદ છાંટા ચાલુ થઈ ગયા છે ભાઈ. અને આ જો બધા નાવા આવ્યા છે ભાઈ, જોરદારનું ભાઈ. પબ્લિક તમે જો ચેક કરો ગાઈસ, લોકેશન જો ભાઈ જોરદારનું ભાઈ છે. અને તમે જો પાણી બાણી આવે છે. અંદર જઈને આપણે ફોટા શૂટ કરવા, નાવાનું તો નથી પણ વરસાદ આવે છે તો પલ્લી જઈશું એ એટલે નાઈ લીધું ગણાય. જો એવું બધું હોય છે તો કાંઈ નહીં, અત્યારે આપણે ફટાફટ છે ને અંદર જઈએ, ત્યાં કેવું છે ત્યાં ફોટોશૂટ ને એવું આપણે કરવાનું છે, તો ત્યાં જઈને આપણે ફોટોશૂટ ને જો અંદર આપણે ધીમે ધીમે ઉતરવી છીએ, અંદર જઈને આપણે ફોટાને ઉપાડવી. ફાઇનલી મિત્રો આપણે છે ને હવે આપણે આ લોકેશન ને આપણે ટાટા બાય બાય કહી દેવાનું છે ભાઈ. જોરદારનું ભાઈ લોકેશન હતું ને ભાઈ, અંદર થયો છે જોરદારનો.
એક નંબર છે લોકેશન ને બધા આવજો ફેમિલીમાં. કોમેન્ટમાં જણાવી દેજો કોણ કોણ આવેલું છે ને કોણ કોણ નહીં. તો અત્યારે છે ને વરસાદ ફૂલ અંધારી ગયો છે, તો અત્યારે ઘરે નીકળવાનું છે. તો અત્યારે જો આ લોકેશનમાં છે ને જોરદારનું છે, ફેમિલી સાથે આવવા એવું છે. અહીંયા જો ફેમિલી છે ને મકાઈના દોડા ને એવું બનાવી રહ્યા છે ને ભાઈ અહીંયા જો બધા એન્જોય કરી રહ્યા છે. તો બધા ફેમિલીમાં એકવાર જરૂર વિઝિટ કરજો. તો હવે આપણે આ લોકેશનને કહી દઈએ ટાટા બાય બાય. તો હાલો હવે જઈએ સીધા ઘરે. તો ફેમિલી અત્યારે જો તમને લોકેશન બતાવ્યું, તમને કીધું હતું ને વાતાવરણ એવું પલટો થઈ ગયો છે, વરસાદ આવે એવું લાગે છે. તો પછી તમે જોઈ શકો ધોધમાર ભાઈ વરસાદ આવે છે ને, રસ્તા વચ્ચે અમે ઊભા છીએ ભાઈ. આવું કંઈક ઝૂંપડા જેવું છે ને, તો ગાડીઓ અહીંયા જો જોરદાર.
અત્યારે વાગ્યા છે, જો વાગ્યા છે અત્યારે 4:15 થયા છે.
કેટલા વાગ્યા? અને વાતાવરણ જો અંધારું થઈ ગયું હોય ને એવું લાગે છે, ગજબનું વાતાવરણ. મેં તમને હમણાં કેવું ગમ કરેલું, હમણાં કેમ વાદળ ફાટવાનું હોય એવું વાતાવરણ થઈ ગયું હતું. હજી છે ને 4:15 જેવું જ થયું છે, તોય એવું વાતાવરણ જો તમે અંધારા જેવું જોરદારનું ભાઈ વાતાવરણ થઈ ગયું. અને અત્યારે અહીંયા ઝૂંપડા જેવું છે ને તો ના ઊભા છીએ જોરદારનું ભાઈ.
ફોન મૂકવા મૂક્યો ફોન મૂકવા મૂક્યો ડેકીમાં.
તો અત્યારે છે ને વરસાદ થઈ જાય ને એટલે થોડાક નીકળો તોય પલળી ગયો ને. હર્ષભાઈ સારું છે, રેનકોટ લેવા એટલે ફોન અંદર નાખી દીધો કા, એટલે વાંધો નહીં ભાઈ. જો અહીંયા બધા ઊભા છે, આ બધા પલળી ગયા કા
ફોન મૂકો તમારો.
ફૂલ ભક્કમ.
ભાઈ, જો પલળી ગયા છે ને. હવે જો થોડોક વરસાદ ધીમો પડ્યો છે તો હવે આનથી આપણે ફટાફટ છે ને ઘરે પહોંચી જવી. અને વાતાવરણ ફૂલ એટલે ફૂલ અંદર થઈ ગયો છે આપણે. તો ફટાફટ છે ને સીધા ઘરે જઈને મળીએ હવે. તો ફેમિલી અત્યારે જો ઘરે વહી આવ્યા ને ઘરે આવીને નાઈને ફ્રેશ થઈ ગયો. તો હવે ઓકે આપણે નાયા હતા પણ તોય પાછા ઘરે આવીને નાઈ લીધું. અને ભાઈ જમવાનું તૈયાર થઈ ગયું ને મમ્મી આ શાક ને એવું કંઈક ઓલું કરે છે. તો ભાઈ જો જમવામાં કંઈક છે, આ રોટલી ને શાક છે, પાસ્તા ને એવું બધું બનાવ્યું છે.
ગુલાબ જાંબુ, ગુલાબ ચટણી.
હા, ગુલાબ ચટણી.
હા, ગુલાબ ચટણી અને પછી મેગી, પછી રોટલી ને દૂધ.
જો આપણે એવું જમવાનું બનાવ્યું છે ભાઈ. એના પહેલા હવે છે ને આપણે જમી લેવી. તો ફેમિલી અત્યારે આપણે જમી લીધું છે ને અત્યારે કંઈક વાગી ગયા 8:30 8:45 જેવું થઈ ગયું ને અત્યારે ફ્રી થઈ ગયા ને પોતપોતાનું બધા કામ કરવા માંડ્યા. અને હા, અને આજે અમારા ભાઈબંધની એક દુકાનનું ઉદઘાટન હતું તો પણ ત્યાં જવાનું નથી, તો ત્યાં પછી આપણે કંઈક જઈશું ક્યારેક. તો ત્યાં આજે જવાનું નહીં, વરસાદના કારણે જવાનું હતું પણ વરસાદ હતો પછી કંઈ ગયા નહોતા. આપણે અત્યારે હવે ઘડીક થોડોક વ્લોગ એડિટ કરશું આ ફોનમાં જૂનો આપણો, તો એમાં બ્લોગ એડિટ કરીને પછી આપણે સૂઈ જવાનું છે. તો બસ આશા રાખું છું કે આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને નવા આવ્યા તો તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી.